મિત્રો, ફ્રેન્ડ્સ, જય માતાજી, જય ભારત વર્ષ. આજે ફર્સ્ટ જુલાઈ doctor's day તરીકે ભારત સરકારના દ્વારા યાદ કરવામાં આવે છે અને ઓફિશિયલી માન્ય doctor's day છે ભારત દેશનો. એ ડૉક્ટર બીસી રોય હતા, બંગાળના ચીફ મિનિસ્ટર, જે ફ્રીડમ ફાઇટર પણ હતા અને આઈએમએના વન ઓફ the founder હતા. એમની યાદમાં doctor's day મનાવવામાં આવે છે. એ નિમિત્તે કેટલાક વિદ્યાર્થીઓ મારા અને કેટલાક ડૉક્ટર્સ મિત્રો દ્વારા doctor's day વિશે કંઈક કહેવા માટે એક રિક્વેસ્ટ કરી અને અનુસંધાને આપની સાથે કેટલીક વાત કરવા માગું છું. એક તો ડૉક્ટરનું જીવન, ઇન્ક્લુડિંગ મેડિકલ સ્ટુડન્ટ્સ, ફર્સ્ટ યરમાં આવે છે ત્યારથી મેડિકલ સ્ટુડન્ટનું જીવન બીજા સ્ટુડન્ટ કરતાં અલગ હોય છે. ખૂબ હાર્ડવર્ક માગી લે છે સારા ડૉક્ટર થવું હોય તો, અને જીવન ખૂબ મુશ્કેલ હોય છે. એટલે મેડિકલ એજ્યુકેશન અત્યાર સુધી તો ભારતમાં બહુ સારું રહ્યું છે, જેની વિશ્વમાં પણ નોંધ લેવાય છે અને ભારતના ડૉક્ટરો બહુ મોટા પાયે યુએસએ અને અધર વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, મારા સ્ટુડન્ટ પણ હજારો આજે વિશ્વ આખામાં ફેલાયેલા છે. એટલે એ નિમિત્તે ડૉક્ટરને કન્ટ્રીબ્યુશન જે સોસાયટીમાં છે એને યાદ કરવામાં આવે છે. અનુસંધાને એક ડૉક્ટર ધીરજ છે, એ કવિ પણ છે, ડૉક્ટર પણ છે. એના દ્વારા એક બહુ સારી કવિતા લખવામાં આવી છે. આ પ્રસંગે કહેવા માટે એ બહુ પ્રાસંગિક છે. ડૉક્ટર ધીરજ બાલધિયા છે, એમની કવિતા છે કે એક ડૉક્ટરનું જીવન જીવી બતાવો તો ખરા, મોતને રોજ પડકારીને બતાવો તો ખરા. કેટલા થોથા વાંચી જ્ઞાન તેઓ મેળવે, એમના પુસ્તકો ખાલી ઊંચકી બતાવો તો ખરા. રાત દી મહેનત કરી એ ભોગ યૌવનનો આપે છે, એ એક સાધનામાં જિંદગી ખર્ચી બતાવો તો ખરા. એટલે કે જે મેડિકલ સ્ટુડન્ટ લાઈફમાં અને બાદમાં પણ જે ટ્રિમેન્ડસ વર્ક છે, જે વાંચવાનું છે, મહેનત છે, એ એટલા થોથા એના કાગળિયા હોય છે, તમે ઉપાડી પણ ન શકો. એટલે એ રીતે તમે એના ઉપર ધ્યાન દો કે કેટલી મહેનત છે. આખું યૌવન નીકળી જાય છે. ડૉક્ટર ડૉક્ટર થઈ જાય, એમબીબીએસ થયા પછી આગળ થવું હોય એટલે સ્પેશિયાલિસ્ટ થાય, પછી સુપર સ્પેશિયાલિસ્ટ થાય, એમ અમે તો કહીએ છીએ અડધી જિંદગી વહી જાય છે. એટલે યૌવન આખું એમાં વહી જાય છે. એ બધા ઘરના પ્રસંગોમાં હાજર હોય છે ક્યાં, છતાં ચહેરે ખુશી એ તમે બતાવો તો ખરા. એટલે કે ડૉક્ટરને જીવન એવું મુશ્કેલ હોય છે કે ઘરના પ્રસંગો પણ હાજર નથી રહેતા દરેક વખતે, અને છતાં પરિવાર સાથે હળીમળી રહેવાનું હોય છે. એ રત રહીને કામમાં એ અવગણે છે થાકને, રોજ આ આમ જ ઊંઘને ત્યાગી બતાવો તો ખરા. હું તો મેડિકલ કોલેજમાં પ્રોફેસર છું એટલે બધું નથી, પણ મારા સન છે કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર ધ્રુવકુમાર, મારા જમાઈ સાહેબ છે ડૉક્ટર સત્યપાલસિંહ, એમનું જીવન જોઉં છું. ક્યારેક તો એ રાત્રે દસ, સાડા દસ, અગિયારે ઘરે આવે, પાછો હોસ્પિટલ કોલ આવી જાય કે ઇમરજન્સી આવી છે, તો ઘરે આવીને પાંચ મિનિટ થઈ હોય તો પાછો કોલ આવી જાય. એટલે આપણને પણ એમ થાય કે કઈ રીતે આ બધું થાકને કઈ રીતે કરી શકશે, પણ કે નહીં, એ તો દર્દીના જીવન સાથેનું છે એટલે જવું જ પડે. એટલે અગિયાર વાગે પાછો જાય. હવે બધા સૂઈ ગયા હોય, ક્યારે આવે, ચાવી એના હાથમાં હોય, ક્યારે આવીને પાછો કંઈ સૂઈ જાય ખબર ન પડે. તો એવું એનું જીવન છે. આગળ લખે છે ડૉક્ટર ધીરજ કે આઈસીસીયુમાં સતત ડ્યુટી કરી ઊભા પગે મોતને મોઢા ઉપર મારી બતાવો તો ખરા. એટલે સતત મોત સા દર્દીના મોત સામે લડે છે અને એના માટે એને સતત ખડે પગે રહેવું પડે છે. પ્રાણ દર્દીના બચાવે એ જીવના જોખમે યમદૂતો સાથે સતત ઝઘડીને બતાવો તો ખરા. એટલે સતત એને યમદૂત સાથે ઝઘડવાનું હોય છે. અને એ પણ એક જીવન ડૉક્ટરનું છે કે સતત ટેન્શન હોય છે. દર્દીના જીવને જ્યારે જોખમ હોય તે ટ્રીટ કરનાર ડૉક્ટરના મનમાં એ ખરેખર એક ટેન્શન આવે છે. આપણે માનીએ કે ભલે રોજનું હોય, પણ છતાં એને પોતાના દર્દીને અને પોતાની સફળતા અને એનું જીવન એની સાથે જોડાયેલું હોય છે, પોતાની પ્રતિષ્ઠા જોડાયેલી હોય છે. એટલે દર્દી જો સિરિયસ હોય તો ડૉક્ટર ટેન્શનમાં હોય છે, એટલે સતત એ પ્રાણ દર્દીના બચાવે જીવના જોખમે યમદૂતો સાથે સતત ઝઘડીને બતાવો તો ખરા, એ ડૉક્ટર કરે છે એમ. પણ સગા અણઘડ બની ક્યારેક, આ એક બીજી સાઈડ સિક્કાની બીજી બાજુ પણ બતાવી છે, તો ક્યારેક સગા અણઘડ બની ક્યારેક ધુતકારે છે, તોય બે એ અપમાનને તમે એ સાક્ષી બતાવો તો ખરા. એટલે કે એ પણ છે ડૉક્ટરના જીવનમાં ક્યારેક કાયમ તો ભગવાન એવો રાજી નથી હોતો કે કાયમ દર્દીને બચાવી લઈએ. તો દર્દી અને દર્દીના સગાઓ સમજી નથી શકતા મેડિકલ સાયન્સ, એટલે ડૉક્ટરનું અપમાન કરે છે અને બોલતા હોય છે, ક્યારેક વાયોલન્સ પણ થાય છે. તો એ બધું અપમાનને સહન કરી લેવાનું હોય છે. એક મારા સ્ટુડન્ટ હતા, એમને મને ફોન આવ્યો કે સાહેબ આ એક વાર દર્દીના સગાએ મને થપ્પડ મારી લીધી, હવે શું કરવું? મેં કીધું આપણે ડૉક્ટર છીએ, એ દર્દીના સગા છે, ઇમોશન હોય, તમે એના જેવા થશો છાપામાં કાલે આવશે ડૉક્ટરને તમારું આપણે જે છે સહન કરવાનું હોય છે, આપણે ડૉક્ટર છીએ. એટલે સગા ક્યારેક ધુતકારે તોય બે અપમાનને સહી, તમે એ અપમાનને સહી બતાવો તો ખરા, તમે ન સહન સહી, ડૉક્ટર સહન કરી શકે. જે દિવસે ક્રોધિત બની લોકો ઉગામે હાથ પણ, એ ક્ષણે ધીરજ તમે રાખી બતાવો તો ખરા. આવો એ ડૉક્ટર ધીરજ કહે છે. એટલે ડૉક્ટરના જીવનની એક સુંદર ઝાંખી આ કાવ્યમાં છે. અને સાથે સાથે કે મારા સ્ટુડન્ટ્સ હજારો મારી સાથે ભણ્યા છે ને કલીગ છે બીજા, બધાને મારી તો સલાહ હોય છે. એક બીજું જે પાસું છે, આજકાલ જે બે વસ્તુ થઈ છે નેગેટિવ વસ્તુ, એક તો મેડિકલ એજ્યુકેશનનું સ્ટાન્ડર્ડ આપણી આ સતત જઈ રહ્યું છે નીચે. સરકાર ક્વોન્ટિટીમાં પડી છે, વધારે વધારે મેડિકલ કોલેજ કરો, પણ ક્વોલિટી ડૉક્ટર બહુ જરૂરી છે. અમેરિકામાં આપણે તે ઊંધું છે, આ કોલેજો સરકાર ઘટાડી રહી છે કે ઇમ્પ્રોપર ટ્રેનિંગથી કોઈ ડૉક્ટર ન બનવા જોઈએ. એટલે આપણા માટે એક ચેલેન્જ છે એની ક્વોલિટી જાળવવી. અને બીજું છે ડૉક્ટરોમાં અંદરો અંદર અને ફાર્મા કંપનીઓમાં કેટલીક ફરિયાદો જે આવે છે કે કમિશન લે છે ડૉક્ટરો, એ તમે ક્વોલિટી વગર, પૂરતું એનું ઘડતર કર્યા વગર ગમે તેને ડૉક્ટર બનાવી દો, ક્વોલિટી મેન્ટેન ન કરો, એનું એથિક્સ સ્ટાન્ડર્ડ મેન્ટેન ન કરો, એના ટીચર્સને સાથે એને એટલા એટલું એને ટ્રેનિંગ ન મળે પ્રોફેશનલી, તો આ બધું બનતું હોય છે. પણ એક એક નેગેટિવ સાઈડ પણ છે. હું મારા વિદ્યાર્થીઓને કહું છું કે કે કોઈ પણ વિદ્યાર્થી, ઇવન પીજી વિદ્યાર્થીઓ પાસે, કારણ કે જે એચઓડી મારી બીજે મેડિકલમાં હતો તો ટોટલ મારો બારમો એચઓડી હતો, સ્થાપના થઈ ત્યારથી. તો અગિયાર એચઓડી વખતે પીજી સ્ટુડન્ટ કર્યું હતું, એટલે પચાસ ટકા forty six student out of eighty nine હું જ્યારે એચઓડી હતો ત્યારે એને પીજી કરેલું. એટલે ફિફ્ટી પર્સન્ટમાં, એટલે એટલું હોવા છતાં આપણે એવું સ્ટાન્ડર્ડ રાખવું પડે કે કોઈ પણ પીજી સ્ટુડન્ટ છે એનો આપણે કોઈ પણ આપણા અંગત કામમાં એ પેલા બીજા કેટલાક કરતા હોય છે સિનિયર પ્રોફેસરો, એવું કદી કરવાનું નહીં. એ આપણે સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવાનું, તો જ સ્ટુડન્ટ શીખે. અને મારા પુત્રને એને પણ હું હંમેશા આવી કહું છું અને હંમેશા એ પાડે છે, કારણ કે એ very obedient son, highly qualified હોવા છતાં, કે કોઈ દિવસ કોઈ પણ ફાર્મા કંપની કે કોઈ પણ બીજા ડૉક્ટરો પાસે કે લેબોરેટરી પાસે, એક્સરેવાળા કોઈની પાસેથી કમિશન કોઈ દી લેવું નહીં. આપણે ભગવાને ઘણું આપ્યું છે, એટલું બસ, બહુ જાજુ આપણે કરોડો નથી કમાઈ જવા. તો એ સ્ટાન્ડર્ડ જાળવવું એ ડૉક્ટરના હાથમાં છે. સોસાયટી માન જરૂર આપે છે, પણ આપણે મેડિકલ એજ્યુકેશનનું સ્ટાન્ડર્ડ અને આપણા પ્રોફેશનનું એથિક્સ, એની મોરલ વેલ્યુઝ જાળવવી એ પણ ડૉક્ટરની ફરજ છે. અને ડૉક્ટર એ જાળવશે તો એનું સમાજમાં હંમેશા કાયમ માન રહેવાનું છે. Happy doctor's day to all doctors, medical students and friends. જય માતાજી, જય ભારત વર્ષ.